નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું Mehul zala, તમારો મિત્ર. તો આજે એક વિડીયો રજૂ કરવા માગું છું કે જે સોશિયલ મીડિયામાં અત્યારે ચાલી રહ્યું છે કે રોયલ રાજા ઉપર થયેલો હુમલો, રોયલ રાજા ઉપર હુમલો થયો છે અને રોયલ રાજા અત્યારે ઘાયલ છે અને વેરાવળની સરકારી હોસ્પિટલમાં દાખલ છે. તો ઘણા એવી રીતના ઓલું છે ને બધું અત્યારે કોમેન્ટો ને એવી રીતનું આવે છે, મારામાં પણ રીલું મોકલે છે ને બધા એમ કરે છે કે ભાઈ જોજે જો આવી રીતનું થયું કે તે પણ કીર્તિનો વિરોધ કર્યો છે તો આમ થાય છે. એવું કશું નહીં થાય અને એવું કંઈ થાય પણ નહીં. એ બધા કંઈ બધા પાસે અડી જાય એવી રીતનું હોય નહીં. ને અત્યારે એનો વિડીયો આવી રહ્યો છે ને, અને રોયલ રાજાએ એવી રીતનું નિવેદન કરી અને અહીંયા પોલીસ કેસ કરેલો છે કે 13 જણા આવી અને એને માર માર્યો અને એવી રીતના મારીને પછી એણે વિડીયો કોલ કરી અને કીર્તિ પટેલને બતાવ્યું. કિર્તી પટેલે એવી રીતનું નિવેદન આપ્યું પાછું વિડીયો કોલમાં કે એની મૂછો કાપ નાખો, મૂછો કાપ નાખો. એટલે આવી રીતનો પોલીસ કેસ રોયલ રાજાએ દાખલ કર્યો છે. આવી રીતનો પોલીસ કેસ દાખલ કરેલો છે રોયલ રાજાએ. અને પહેલાં તમે એનો વિડીયો જોવો. જો આ રોયલ રાજા જ્યારે સરકારી હોસ્પિટલમાં એડમિટ થાય છે ને એનો વિડીયો જોવો તમે. હજે ફાઇલની નથી ખબર, પણ આપણને ન્યૂઝ દ્વારા ખબર પડી છે કે આવી રીતનું આ બનાવ તો બની ગયો છે, પણ એની પાછળ કોણ છે એનો આપણને ખબર નથી. પણ રોયલ રાજાએ એવી રીતનું નિવેદન આપેલું છે કે ભાઈ આની પાછળ કીર્તિ પટેલનો હાથ છે. એટલે એના લુખા તત્વ લઈ અને આવી રીતનું કરી જાય તો આમ તો બહુ ફાંકા ફોજદારીની નોલી કરતી હોય. તેવડ હોય તો મોરે મોરે આવો ને, કોક પાસે હું કામ કામ કરાવો છો, કોકના પાસે હું કામ કામ કરાવો છે? અને એમને ખબર છે તમારી પાસે કામ કરવા વાળા તો મળી જ જાય છે તમને, કારણ કે તમારી પાસે છે એટલે તમે ગમે એને કયો એટલે તમારા કામ કરી દે છે. તમારામાં તેવડ હોય, તમારામાં ઓલી હોય તો સામે આમાં તમે આવો ને, બીજા પાસે હું કામ કામ કરાવો છો ને બીજા પાસે હું કામ ઓલું કરવો છો? હે, આજે સાબિત કરો છો કે તમે કંઈ સવો નહીં, તમારાથી કંઈ થતું તો નથી, પણ તમે બીજા કોઈક પાસે કામ કઢવી પાડો છો. બાવડામાં જોર હોય ને તો બધું કરાય, કોઈક પાસે ઓલું ન કરાય. અને બધા એ બધા છે ને કોઈક પાસે કામ કરાવે ને કોકને હિસાબ ઓલા દે ને એ વાયરે ખલે ન ઊભા રહે, ક્યારેક ઠોકાઈ જાય, ક્યારેક ઠોકાઈ જાય. એટલે છે ને બધા એને હારે ત્યારે બધા હારે ન ઊભેલા હોય, ક્યારેક એકલા હોય ને ત્યારે ઠોકાઈ જાય. એટલે બધાને હવાય ખોટે ખોટું ઉડાય નહીં અને બીજાના જોર ઉપર આવી રીતના કામ કરવામાં થોડીક ધ્યાન રખાય, ક્યારેક આપણે ગળી જાય.
એટલે આ એનો વિવાદ આ બધો એ છે ને સોશિયલ મીડિયામાં વાત ફરી રહી છે, 100% સાચી છે. એ માટે જ આવ્યો ને બધા મને રીલ મોકલીને કહે છે તારો આ વારો છે ને આમ છે ને, તો તમે તમારે વી આવજો. આપણે એની ટાઈમ ગમે ત્યારે લોકેશન ઉપર જ હોય ને, આપણે એમને કાંઈ ફરતા નથી. તમે તમારે એને કહી દેજો ગમે ત્યાં વી આવું ત્યાં વી આવે. ઓકે, એટલે ખોટી મને રીલ મોકલીને એનું ઓલું ન કરો કે ભાઈ રોયલ રાજાનો વારો આવ્યો, હવે તારો વારો આવશે ને આમ વારો આવશે ને. મને બધા કહે કે તે બીકની મારે વિડીયો બનાવવાનું બંધ. ના ના, બીકની મારે કાંઈ નથી બંધ કરી દીધું. આપણને ખબર છે કે ભાઈ એનું કામ જ એ છે ખોટે ખોટા ફેન ફજીરા કરવા. એનું કામ જ એ છે ફેન ફજીરા કરવા, તો ખોટે ખોટા એની ઉપર કામ ટાઈમ વેસ્ટ કરવો જોઈએ. એટલે આપણે એના વિડીયો બનાવવાનું બંધ કરી દીધો. બાકી આપણે એનાથી બી જાય ઓલું કઈ આપણને કાંઈ ફેર ના પડે હો, આપણને કાંઈ ફેર ન પડે. એ કદાચ રોયલ રાજા ઉપર માર માર્યો હોય કે પછી આગળ કોઈ પણ ઉપર માર મારે ગમે એ કરે તો કાંઈ ફેર ન પડે. અહીંયામાં તમ તારે કાંઈ ફેર નહીં પડે. પણ ખોટા ખોટું હું આમ આપણા બાવડામાં જોર હોય ને તો કરાય, બાકી બીજાના ઓલા ઉપર કરી અને પછી બીજા પાસે કામ કઢાવવા એવા બાયલા વેળા અમને ન પાવે. એટલે બીજું કાંઈ નહીં, હું કોઈનાથી બીતો નથી. અને પહેલાં તો એમ જ છું ને, હું કામમાં છું ને એની ઉપર વિડીયો એટલે નથી બનાવતો કે ભાઈ ખોટે ખોટો ટાઈમ વેસ્ટ આપણને કરવો એ પોહાતો નથી. ખોટે ખોટું દરરોજ ને એની વાત કરીને ટીઆરપી લેવી તો ટીઆરપી માટે તો મેં ચેનલ બનાવેલી છે નહીં. હું કાંઈક સારું હોય ને ઓલું હોય તો જ બધાને સામે વિડીયો મૂકું છું. ટીઆરપી બનાવી કાંઈ ને એની વિડીયો મૂકીને એની ઓલું કરી કરીને બની જાય. એટલે આપણે એ કોઈ ખોટી ટીઆરપી બનાવી છે નહીં, એટલે આપણે વિડીયો મૂકતા નથી. જે જરૂરી હોય ત્યાં લાગે ત્યાં બોલીને વિડીયો મૂકીએ છે બસ. તો આ દુર્ઘટના જે બની છે એ સાચી છે, પણ કાંઈ વાંધો નહીં, કમિંગ સોન. કદાચ કાંઈ પણ એવી રીતનો માર મારી લીધો, તમારો દિવસ હશે ત્યારે મારી લીધો, પણ એ હાવ જ પાછો બે ડગલા પાછળ જોઈ તે પાછી સલાંગે મારશે ખરો. એટલે તમે તમારી તૈયારીમાં રહેજો હો, તમે તમારે તમારી તૈયારીમાં રહેજો, બસ એટલું જ કહેવા આવ્યો છું. અસ્તુ, જય હિન્દ, જય માતાજી, હર હર મહાદેવ.